શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, હે શ્રી રામ જય રામ જય જય રામ, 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 હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાતે નિંદ્રા દિવસે કામ, ત્યારે ભજવા સીતારામ. રાતે નિંદ્રા દિવસે કામ, ત્યારે ભજવા સીતારામ. હાથેથી કરજો ઘરના કામ, મુખેથી બોલજો સીતારામ. હે હાથેથી કરજો ઘરના કામ, મુખેથી બોલજો સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બેટા, તારા મોઢાથી તો ને આવી છે અને પાવી આપણે.
તમે ક્યાં જાઓ?
ઢેડે આવી ઢેડે, અમાર ઢેડે આવી ટીવી હું તે બટારે.
આ શું કયો ને તમે ક્યાં જાઓ?
આ તો તો અમારે ઢેડે આવી ટીવી.
તમે ક્યાં જાઓ?
અમાર ઢેડે તું આ ઉટામાં આવી.
મારે તમારે હારે આવું.
અમાર ઢેડે થોડા આમ તો વાર દીધી રહેતી, તું ના નથી 15 લીટર થોડી તને રાતે અમાર ઢેડે લે તમે નાય ને આવીને મારી દીકરી હાડીની ઢાવા પેલા નાયા ડાવેલા ટુવામાં નાયા ડા.
એ કાંઈ નહીં, મારે તમારે હારે આવું.
મારા તને તાય હાડે નથી લઈ આવી.
મારે આવું.
હું ઉટામ લઈ દઉં લે.
લઈ લો ને હારે સામાન ઉપાડશે.
દા તને દીતા ના ને ત્યાં ક્યાં હાડે લઈ દે? નાથમાં તો ઠેડા રબડા ઠેડા.
તો વચમાં ક્યાંક નવરાઈ લેવી નદીમાં.
વચમાં નવડાવી દઉં એમ તૂટે ને એટલે રાતી દઉં તો નટર બાટી આવીને આંદો તો દે નો અડધો.
જંગલમાં ક્યાં હોય એમ હતું.
એવું હોય હારો તો એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તો ઊભી રહેજે ને મેં તો પહેરા દીધું તો આને આડે ન હોય.
આપણે જાત્રાએ જાય ને તો તમે ઘડીક ઉભા રહ્યો, હું સ્નાન કરીને આવું.
જાનની દીકરી થાતી થાની મને હતી દાદા. હા તે નદી આવી તાન દીધું ના હતા તે પાછ ધ્યાન પાટે આવડે આ બે વેટવી.
આજે યાદે કોને કે હું જંગલપુરી નો રાજવીરે.
મારા નામ કોને
એ ભીલ રાજ હોય મારા નામ, કોને કેવું જંગલપુરી નો રાજવીરે.
એ આજે પરધાન વન્યાની શોભા મારી રે લાગે.
યાદે પર ધન વનાની શોભા મારી સુની રે લાગે.
એ સુના મારા જંગલપુરી ના રાજ વન્યાની શોભા મારી રે લાગે.
એ સુના મારા જંગલપુરી ના રાજ પરધાન વનાની શોભા મારી સુની રે લાગે.
આજે ભીલ રાજ બોલાવે પરધાન આવજો રે.
યાદે ભીલ રાજ બોલાવે પરધાન આવજો રે.
એ આવજો જંગલપુરી માં જાય, ભીલ રાજ બોલાવે પરધાન આવજો રે.
એ આવજો જંગલપુરી મોજાય, ભીલ રાજ બોલાવે પરધાન આવજો રે.
આજે ભીલા રાજ બોલાવે પરધાન આવી રે.
યાદે ભીલ રાજ બોલાવે પરધાન આવ્યા રે.
એ આવી આ જંગલપુરી મોજાલ ભીલા રાજ બોલાવે પરધાન આવી રે.
એ આવ્યા જંગલપુરી મોજાય, ભીલ રાજ બોલાવે પરધાન આવ્યા રે.
એ મહારાજાને પ્રણામ.
એ પ્રણામ પ્રણામ પ્રધાનજી, આપણા ઘણા સમયથી લૂંટફાટ કરી નથી હારી,
બોલો બોલો મહારાજા. મને એવું લાગે છે.
એવું લાગે ને? ગભરો ક્યાં આપણો?
એલા ગભરો ક્યાં છો?
હું છું
એટલે એટલો બધો બહાર ગયો તો
તમારે આવી બોડી વાળા બધા, મારે જબરું શરીર છે, હાલતા વાર ન લાગે.
તમે ઓછું ખાતો.
હે ગભરો, તને એવું નથી લાગતું આપણે કે લૂંટફાટ હમણાં જ કરી નથી?
હા, અત્યારે જ આવી હું વાટ જ જોઈ રહ્યો કે દીનો તો અહીં ત્રણ દિવસ ભૂખા વડકા લેવી.
એવું છે?
એ ભીલની ભીલાણી હું તો જંગલ મારે નારી, હું તો વાણિયાનો માલ દેખી આવી કે ભીલ મોરા જાગો ને.
આકડે મત માછું વગરનો.
એમાં આપણે
મહારાજા,
આપને શું ખબર પડે આમાં?
હું એમાં પ્રધાનજી
એમાં અમારે હું
વાણિયો ને વાણિયો જાત્રાએ જાય.
વાણિયો ને વાણિયાણ મેં જાત્રાએ જાય.
કે અમારે થોડું રાત્રે જવાય.
તે કાંઈ અમે થોડા નવરા જઈએ તેની વાહે અમે જઈએ જાત્રાએ.
પૈસો ટકો બહુ છે એના આગળ.
ક્યાં જાય કયો?
એ આમ ભગવાનના તોડા
જાય ક્યાં?
રણુજા વાળા રસ્તે
એમ
પણ ક્યાં અમને કેમ ખબર પડે?
હોય ને હારે.
હા શું?
હા.
હાલો તો તમે આગળ આગળ હાલો, એમ હમણાં તમારી વાહ આવી.
હોય નો પાછા હો પાછા. એક તો ખાધું નથી હવાનું.
સવારના ભૂખ્યા તડાકા લેવી છે.
હાલો પ્રધાનજી ત્યારે.
હાલો,
લાવું છે,
હા
જવાનું તો હોય ને.
હાલો તે
ચલો રથ ઘોડા.
જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
રામ રઘુપતિ રાઘવ રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હે રઘુપતિ રાઘવ રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ રામ રામ.
હું ક્યાં મરી ગયો?
બાપા ઢાવા ડન, બાપા ઢાવા ડન, હું તે તમારા બાપા, અમારા બાપા રણુરાન ઢાટા રાવો, અમને ઢાવા ડન બાપા.
ક્યાં જવું તારે? ક્યાં હું છે?
અમારા ભગવાન રામાપીરના દર્શન કરવા જાવ.
આ હું છે? આવડા મોટા રાવ નથી દેખાતા?
એ બાપા, એ તમારા રારામાં પેડ હટે, તમારા માટે ને બાપા.
એ આયા જંગલમાં એના વે એવા થઈ ગયા,
પેલા એ કેવા હોય?
મારા પગમાં પડી જાવ એટલે આવી ગયું બધું.
તારા પટના ટડવા ભટ્ટા આમને મળી ડાવો હારું.
પગમાં ન પડે કાંઈ નહીં. ઓલું ઠેલું આપી દો એટલે તમારી માનતા પોઈ ગયો.
મેલો આપજે ને ભાઈ, તે તારે જ્યાં જવું ત્યાં.
તેરું તે ડડો તમારું તે બાપા.
આવી એટલે મારો દીકરો
બાપા તમને જોતું હોય તો અડધું અડધું બે તમને આપી દેવે. ઢાવા દો ને બાપા.
પકડી ગયા.
અરે બાપા ઢાવા દો ને અમને, બાપા ઢાવા દો ને.
હા ગભરો ઢીકા પાટું ગુંજી લાય.
અરે બાપા ઢાવા દો ને. અરે અરે ટોટાના માણોમાં, અરે ઢોકળા માણોમાં, અરે ટોકલા માણોમાં, રવા દો રવા દો, તમને અડધો આપી દો બાપા,
તો લાય માલ. અડધો બડધો કઈ નહીં, પૂરેપૂરો જોઈ.
પૂરે પૂરો બાપા.
એમાં એવું છે ને, અમે કઈ એઠું નથી મૂકતા,
અમારે રણુડાને, અમે રણુડાને ઢાટડે રાવું એટલે અડધો તમે રાતો
પણ અમે કઈ એઠું મૂકતા જ નથી. ખાવી એટલે પૂરે પૂરું જ ખાવી છે, એઠું જ નથી રાખતા.
તો અડધો બાપા તમે રાતો ને અડધો અમે રાતી.
પ્રધાનજી તમે આગળ આ એમ નહીં માને,
જી મહારાજા,
14મો રતન બતાવી દો તારે.
બતાવી દો ત્યારે બીજું હું.
15મું બતાવજો, 14મું નહીં.
હાલો લઈ લો માલ.
એ ઓલો ઠેલો લેવે.
એ રણુજા.